નમસ્કાર મિત્રો, welcome to Majisa Classes. મિત્રો, આજે 29/1/2024ના રોજ કાયમી શિક્ષકની ભરતી માંગણી માટે આજે સચિવાલય ખાતે હલ્લાબોલ થવા જઈ રહ્યો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં 32,000થી વધારે શિક્ષકોની ખાલી જગ્યા પડી રહી છે. તો મિત્રો, આજે તમે જો આ વિડીયો જોતા હોય તો તમે તમારા મિત્રોને સાથ અને સહકાર આપો. ચાલો આપણે બધા ગાંધીનગર જઈએ અને મિત્રો, 32,000 કરતાં વધારે ખાલી જગ્યા ઉપર શિક્ષકની ભરતીની માંગણી કરીએ. તો મિત્રો, સમાચાર પત્રમાં શું આવ્યું છે તે આપણે જોઈએ વિગતવાર. તો વિડીયોને તમે અંત સુધી નિહાળો. 32,000 ખાલી જગ્યા પર ભરતી કરવા આવેદન અપાશે. કાયમી શિક્ષકની ભરતીની માગણી આજે સચિવાલય ખાતે હલ્લાબોલ. સંપૂર્ણ ન્યૂઝ આપણે જોઈએ. નવ ગુજરાત સમયની અંદર મિત્રો, આજે એક પેપર લેખ આવ્યો હતો, તેમાં આપણે સંપૂર્ણ ન્યૂઝ જોઈએ. શિક્ષણ વિભાગ દ્વારા કાયમી શિક્ષકની ભરતીની નહીં કરવા મુદ્દે હજુ પણ ઉમેદવારો નારાજ હોય અને સોમવારે સચિવાલય ખાતે હલ્લાબોલ કરાશે. મોટી સંખ્યામાં ગાંધીનગરમાં એકત્ર થઈને જ્ઞાન સહાયક તરીકે કરાર આધારિત નહીં પણ ખાલી પડેલી 32,000 જગ્યા પર કાયમી શિક્ષકની નોકરી આપવા માટે ઉમેદવારો માંગણી કરી આવેદનપત્ર આપશે. રાજ્યની શાળાઓમાં મોટી સંખ્યામાં કાયમી શિક્ષકો નહીં હોવાને કારણે વિદ્યાર્થીઓને ભણતરમાં નુકસાન જાય છે. તે મુદ્દે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા જણાવ્યું હતું કે શિક્ષિત યુવા સમિતિના નેજા હેઠળ 29 જાન્યુઆરી બપોરે 12 વાગે સચિવાલયના ગેટ નંબર 1 ખાતે આ કાર્યક્રમ યોજાશે, જેમાં શિક્ષક તરીકે ભરતી થવાની લાયકાત ધરાવતા પણ નોકરીથી વંચિત ઉમેદવારોને જોડાવા અપીલ કરાઈ છે. ધોરણ 1થી 12માં ગુજરાતી, હિન્દી, ઉર્દુ, મરાઠી અને અંગ્રેજી સહિત તમામ માધ્યમમાં ક્રમિક ભરતી કરવા માટે રાજ્ય સરકારને આવેદન અપાશે. તો મિત્રો, ચાલો ગાંધીનગર જઈએ. આજે નહીં તો ક્યારે નહીં. તમારો એક દિવસ તમારું ભવિષ્ય નક્કી કરશે. મિત્રો, આપણે આંદોલન નથી કરવાનું હતું. આજે આપણે સરકારશ્રીને આવેદન આપવા ગાંધીનગર જવાના છીએ. તો ચાલો મિત્રો, 29/1/2024 સોમવારે બપોરે 12 કલાકે તમામ વિષયોમાં, એટલે કે ગુજરાતી હોય, હિન્દી, અંગ્રેજી, ઉર્દુ, મરાઠી, દરેક માધ્યમોની અંદર આપણે આવેદન આપવાના છીએ. ધોરણ 1થી 12માં જે પણ જગ્યાઓ ખાલી છે તેમાં મિત્રો, આપણે આવેદન આપીને સરકારને ક્રમિક ભરતી બાબતે પણ વાત કરીશું. તો ચાલો મિત્રો, જે મિત્રો આપણા ઉમેદવાર મિત્રો છે, જે લડી રહ્યા છે, તેમને સાથ અને સહકાર આપીએ. ચાલો ગાંધીનગર, ચાલો ગાંધીનગર. જય હિન્દ, જય ભારત.